વડાલી તાલુકામાં અવિરત વરસાદથી ખેડૂતો પર આફત, વાવેતર શક્ય બન્યું જ નહીં. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં છેલ્લા ઘણા દિવસોથી અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. વીજળી સાથે ઝપાટાબંધ આ વરસાદ ધોધમાર રીતે તાલુકાના શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પડી રહ્યો છે, જેને લઈને વિસ્તારોમાં પાણી ગરકાવ થઈ ગયું છે. ખેતરો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખેડૂતો માટે સૌથી મહત્વપૂર્ણ ગણાતો ચોમાસું વાવેતરનો સમયગાળો કંગાર પર આવીને ખડો છે. ખેતરો હજુ ખેડાઈ શક્યા નથી, વાવેતર થઈ શક્યું નથી. અતિશય વરસાદના કારણે વડાલી શહેર અને આસપાસના વિસ્તારોમાં દિવસ રાત ધીમી ધીમી ધારે વરસાદ વરસતો રહ્યો છે. અવિરત વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂતો હજુ સુધી ખેડાણ શરૂ કરી શક્યા નથી. જેથી કરીને મોટા ભાગના વિસ્તારોમાં ખેતરોમાં હાવ વાવેતર વિના પડતર પડી રહ્યા છે. નાના હોય કે મોટા હોય કે શ્રીમંત ખેડૂતો હોય, જમીનમાંથી હજુ સુધી માત્ર ઘાસ જ ઊગી નીકળ્યું છે. કોઈ બીજનું વાવેતર ન થયું હોય મોટા ભાગના ખેતરોમાં તેવું જોવા મળી રહ્યું છે. જેમાં ચોમાસાની સિઝન હવે પૂરી થવા આવી રહી છે. ઘણા દિવસો શરૂ થઈ ગયા છે. ઘણા દિવસથી વરસાદ પડી રહ્યો છે. વરસાદ સદંતર પડી રહ્યો છે અને બંધ નહીં થાય તો ખેડૂતો વાવેતર નહીં કરી શકે અને વાવેતરનો સમય ગુમાવવાનો, તક ગુમાવવાનો વારો ખેડૂતોને આવશે. ખાસ કરીને નાના ખેડૂતો માટે આ પરિસ્થિતિ વધુ ભયજનક છે, કારણ કે તેઓની જીવિકા અને જીવન નિર્વાહ માટેનો માત્ર આ એક આધાર છે અને પશુપાલન માટે પણ ખાસ એક આધાર છે. પાક ઉત્પાદન થવું જોઈએ. અનાજનું વાવેતર થાય તો અનાજનું ઉત્પાદન થાય, પરંતુ હાલમાં છેલ્લા ઘણા સમયથી વરસાદ પડી રહ્યો છે, ત્યારે વરસાદના કારણે ખેતરો હાલમાં પડતર જેવા જોવા મળી રહ્યા છે. આગામી કેટલા દિવસોમાં વરસાદ બંધ ન થાય તો ચોમાસાનું વાવેતર અધૂરું રહી જશે અને ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવશે. હાલના સમયગાળો વાવેતરનો છે, ત્યારે વરસાદ પડતો હોય ત્યારે ચોમાસું પાક નહીં થાય તેવું ખેડૂતોને લાગી રહ્યું છે. જો વરસાદ બંધ થાય તો જ વાવેતર થાય તેવું ખેડૂતો માની રહ્યા છે.